સુરત ખાતે રસ્તામાં અથવા નડતર રૂપ મંદિરને હટાવવા હાઇકોર્ટના હુકમનો મામલો, વીએચપી અને સ્થાનિક લોકો થયા ભેગા. સુરત કલેકટરને આપવામાં આવશે આવેદનપત્ર. આ નિર્ણય પરત લેવા કરી માંગ. નિર્ણય પરત નહીં લેવાય તો ઉગ્ર રજૂઆત કરાશે. મોટી સંખ્યામાં લોકો ભેગા થયા. બાર જેટલા મંદિરોને હટાવવા માટે આપી છે નોટિસ.
જી, આપનું નામ સાહેબ?
પ્રવીણભાઈ ગજેરા, ગુજરાત દક્ષિણ ગુજરાત પ્રાંત સહમંત્રી.
કલેક્ટર શાના માટે આવો પડ્યો સાહેબ?
જે રીતે આખા સુરત શહેરની અંદર કોર્પોરેશન દ્વારા જે મંદિરોને તોડવાની જે નોટિસો આપવામાં આવી રહી છે, એ કાયદેસર જ્યારે મસ્જિદો એના પ્રમાણમાં એટલી જ હોવા છતાં મસ્જિદોને એક પણ નોટિસો નહીં આપી અને જે હિન્દુ સંસ્કૃતિના આધાર સિંચન કરતી, જે સંસ્કૃતિના પાયા સમાન સંસ્કાર આપતી જે મંદિરો છે, એ મંદિરોને જે તોડવાની વાત આવે છે ત્યારે હિન્દુ સમાજ એકદમ આક્રોશ થઈ અને કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ, તમે જે મંદિરોને નોટિસો આપી છે એ પરત ખેંચો અને એક પણ મંદિરો તૂટશે તો આખો હિન્દુ સમાજ છે એ રોડ ઉપર આવશે અને એમનો જે જવાબ જે ભાષામાં આપવા પડશે એ ભાષામાં અમે જવાબ આપવા માટે હિન્દુ સમાજ તૈયાર છે.
કઈ કઈ જગ્યાએ આજે આવેદન આપવા જવાનું?
સુરત આખા આજે કલેક્ટર સાહેબશ્રીને અને બીજું અમે મેયરશ્રીને આપશું અને ત્યાં મ્યુનિસિપાલિટી કમિશનરને પણ આપશું. અમે ત્રણ જગ્યાએ અમે આવેદનપત્ર આપશું.